ભીંડાને મેં ધોઈને સરસ તપાઈ લીધા છે અને કપડાથી કોરા કરી લીધા છે. તો હવે આપણે આને કટ કરી લેશું. તો ભીંડાને આપણે આવડા આવડા સુધારી લીધા છે. હવે આપણે એને ચડવા મૂકી દેશું. શાક બનાવવા માટે આપણે ગેસ પર એક પેન મૂકી દઈશું. તેમાં ત્રણ ચમચી તેલ એડ કરીશું, વધારે નહીં કરીએ, અને એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી જાય એટલે આપણે તરત એમાં ભીંડા એડ કરી દઈશું અને ભીંડાને આપણે તવીથાની મદદથી ફેરવી લેશું અને દર પાંચ મિનિટે આપણે એને ઢાંકીને ફેરવશું. કુલ આપણે એને પંદર મિનિટ સુધી ચડવા દઈશું. તો હવે પાંચ મિનિટ પછી આપણે આને ફેરવી લેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે એને ફેરવી લેશું. ભીંડા નીચે ચોટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવું, એટલે દર પાંચ મિનિટે એને ફેરવી જ લેવા યાદ કરીને. હવે આપણે બીજી પ્રોસેસ કરી લેશું. એક ચમચી ભરીને સિંગદાણા લીધા છે. આપણે તલને અને સિંગદાણાને ક્રશ કરવાના છે. તો સૌથી પહેલાં સિંગદાણા લઈ લેશું. તો આપણે બે ચમચી તલ લેશું. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે આને બહુ ક્રશ નથી કરવાના, કચરા જ ક્રશ કરવાના છે. આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે એને મોટી મોટી કટ કરી લેશું. આપણી કટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર મરચાં એડ કરીશું. આ મરચાં મેં ધોઈને લીધા છે. આદુને પણ આવી રીતના છાલ કાઢીને મોટું મોટું કટ કરી લેશું. આદુ બહુ નથી નાખવાનું, થોડુંક જ આપણે નાખશું સ્વાદ માટે જ. ખાલી આટલો ટુકડો જ નાખશું. હવે આપણે એમાં આ એક લસણનો ગાંઠિયો ફોલીને નાખી દઈશું. ડુંગળી, મરચાં, આદુ અને આ લસણ, આ બધાનું આપણે ક્રશ કરી લેશું. આપણે બિલકુલ પાણી એડ કરવાનું નથી. તો આપણે આને બાઉલમાં કાઢી લેશું.
આદુ, મરચાં, લસણ અને ડુંગળીની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. આટલી થિકનેસ રાખવાની. કોઈ આખી ડુંગળી આવી જાય તોય કંઈ વાંધો નહીં, અંદર સરસ જ લાગશે. હવે આપણે મસાલા કરી લેશું. તો મસાલા માટે સૌથી પહેલાં આપણે કાશ્મીરી લાલ મરચું લેશું. તમે જોઈ શકો છો, આ કાશ્મીરી લાલ મરચું છે, એકદમ લાલ. અને આપણે ઘરનું દળાવેલું મરચું છે, રૂટીનમાં જે ખાતા હોઈએ. તો આપણે આ એક એક ચમચી એડ કરીશું અને આ અડધી ચમચી એડ કરીશું. હળદર એડ કરીશું અને અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું એડ કરીશું, એક ચમચી આપણે મીઠું એડ કરીશું. હવે થોડું એમાં પાણી એડ કરીશું, એકથી બે ચમચી જેટલું. શું આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હજી બહુ ઘટ લાગે છે એટલે એક ચમચી જેટલું પાણી ફરી આપણે એડ કરીશું. મસાલા આપણા બનીને રેડી છે. ગ્રેવીમાં આપણે શાકને જોઈ લેશું જોઈ લેશું તો શાક આપણું સરસ મજાનું ચડી ગયું છે. હવે આપણે આને કશું કરવાનું નથી, એમનેમ રાખવાનું છે. પછી ગ્રેવી બનાવીશું, પછી આમાં એ એડ કરીશું. તો હવે આપણે ગ્રેવી બનાવી લઈએ. આપણે ભીંડો ચડવામાં તેલ નાખેલું હતું, એટલે આપણે આમાં ખાલી ગ્રેવી આપણી સરસ ચડી જાય એટલું જ તેલ એડ કરીશું, એટલે એકથી દોઢ ચમચી તેલ એડ કરીશું. હવે તેમાં આપણે આ સિંગદાણાનો ભૂક્કો છે એ અંદર સરસ મજાનો સાતડી લેશું. આપણે આને એકથી બે મિનિટ સાતડી લેશું. હવે આમાં આપણે ક્રશ કરેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી, લસણ અને આદુ જે આપણે ક્રશ કર્યું હતું એ આમાં એડ કરી દઈશું. એને પણ થોડી વાર સાતડી લેશું. આપણે મસાલા કર્યા હતા એ એડ કરી દઈશું.
બધી વસ્તુને મિક્સ કરીને આપણે પાંચેક મિનિટ સુધી ધીમા ગેસે ચેડવી લેશું. આમાં થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચેડવશું. છો કે તેલ ઉપર આવી ગયું છે. આપણી ગ્રેવી એકદમ ચટાકેદાર સરસ બનીને રેડી છે. આ ગ્રેવી તમે ભાજીમાં પણ નાખીને ખાઈ શકો છો. જોઈને તો હવે ગેસને બંધ કરી દઈશું. હવે આ ગ્રેવી આપણે આ શાકમાં બધી એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈશું. પંજાબી શાકને પણ ભૂલાઈ દે એવું આ સરસ મજાનું શાક બને છે. તમે એકવાર આ રીતે બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. મિક્સ કરી લેશું. શાક આપણું બનીને રેડી છે. એને બાઉલમાં લઈ લેશું. તો શાક આપણું બનીને રેડી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ મસ્ત મજાનું શાક જે પંજાબીને પણ ભૂલાઈ દે. તમે મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકનને પ્રેસ કરજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન આવે.